ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ શહેર ભાજપના કિસાન મોરચાના કારોબારી સભ્યની કાળી કરતૂત સામે આવી રહી છે. આણંદમાં ભાજપ કિસાન મોરચાના કારોબારી સભ્ય વિક્રમ લુહાણાએ પંદર વર્ષની કિશોરીની આબરૂ લેવાની કોશિશ કરતા આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં પોક્સો હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. પંદર વર્ષની કિશોરી એકલી હોવાથી તેનો હાથ પકડી પોતાની બાજુમાં બેસાડીને શારીરિક છેડછાડ કરવાની કોશિશ કરવામાં આવી હતી, તેમજ તેને બાથરૂમમાં લઈ જઈને આબરૂ લેવાની પણ કોશિશ કરી હતી. આ સમયે કિશોરી છટકી ઘ- ઘરની બહાર નીકળી જતા વિક્રમે કિશોરીને કહેલ કે "તુમ્હારી મમ્મી કો આ બાત બતાયા તો સ્કૂલ સે દોનો કો ઉઠવા લૂંગાની ધમકી આપી હતી. આ ધમકીના પગલે કિશોરીના પરિવારે આણંદ શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે વિક્રમ લુહાણાને સામે પોક્સો હેઠળ ગુનો દાખલ કરી ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે. જી હા દર્શક મિત્રો, દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો તે આણંદ શહેર ભાજપ કિસાન મોરચાના કારોબારી સભ્યની કાળી કરતૂતો સામે આવી રહી છે. આણંદમાં ભાજપ કિસાન મોરચાના કારોબારી સભ્ય વિક્રમ લુહાણાએ પંદર વર્ષની કિશોરીની આબરૂ આબરૂ લેવાની કોશિશ કરતા પોક્સો હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।